સુરતમાં ડિંડોલીમાં બનેલી હત્યાનો કેસ પોલીસે ગણતરીના કલાકોમાં જ ઉકેલી કાઢી હત્યારાની ધરપકડ કરી લીધી છે. સુરતના ડિંડોલી વિસ્તારના જગદંબાનગર સોસાયટીમાં આઠમી ફેબ્રુઆરીની રાત્રે હત્યાની ઘટના સામે આવી હતી. ભૂતકાળમાં દેવા ઉર્ફે કાલુ નામના યુવકના મર્ડર કેસના આરોપી ગણેશ વાઘની અજાણ્યા શખ્સો દ્વારા નિર્મમ હત્યા કરવામાં આવી હતી. ઘટનાની જાણ થતાં જ ડિંડોલી પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ ઘટનાસ્થળે પહોંચી ગઈ હતી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી હત્યારાઓની શોધખોળ શરૂ કરી હતી. તે દરમિયાન પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આ હત્યા દેવેન ઉર્ફે દેવા નામના ઇસમની હત્યાનો બદલો લેવાના ઈરાદાથી કરવામાં આવી હતી. દેવેનની હત્યા ગણેશ વાઘ દ્વારા કરવામાં આવી હતી અને દેવેનના ભાઈ સુખલાલ ઉર્ફે સુકો પાટીલે તેની હત્યાનો બદલો લેવા માટે આ હત્યાને અંજામ આપ્યો છે. પોલીસ તપાસમાં ખુલ્યું કે સુખલાલ પાટીલ અને તેના સાગરીતો હર્ષલ કોળી, અર્જુન યાદવ અને પવન પાટીલે ગણેશ વાઘને બહાનાથી ઉધના વિસ્તારમાં બોલાવ્યો. એકવાર જ્યારે ગણેશ ત્યાં પહોંચ્યો ત્યારે તેમણે તેની ઉપર ઉપરા છાપરી છરીના ઘા ઝીંકી ગંભીર રીતે ઘાયલ કરી દીધો, જેના કારણે ત્યાં જ તેનો જીવ ગુમાવવો પડ્યો. આ હત્યાની ઘટનામાં કાયદાના સંઘર્ષમાં આવેલા બે બાળકો પણ સામેલ છે, જેમની ઉપર જુનિયર રિપીટ જેમની ઉપર જુવેનાઇલ એક્ટ મુજબ કાર્યવાહી કરવામાં આવી રહી છે. હત્યા બાદ પોલીસે તરત જ તપાસ હાથ ધરી અને સુખલાલ પાટીલ, હર્ષલ કોળી, અર્જુન યાદવ અને પવન પાટીલની ધરપકડ કરી હતી. તો સાથે સાથે કાયદાના સંઘર્ષમાં આવેલા બે કિશોરોને પણ હિરાસતમાં લેવામાં આવ્યા છે. ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું કે ગણેશ વાઘ વિરુદ્ધ બાવીસ જેટલા ગુનાઓ નોંધાયા હતા અને તે ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલો હતો. પોલીસ અનુસાર ગણેશ વાઘે થોડા સમય પહેલા દેવેન ઉર્ફે દેવા નામના વ્યક્તિની હત્યા કરી હતી. આ ઘટનાને લઈ દેવેનના ભાઈ સુખલાલ પાટીલમાં ભારે રોષ હતો. ગણેશ અને સુખલાલ વચ્ચે આ મામલે અવારનવાર સમાધાન માટે ચર્ચાઓ પણ થઈ હતી, પરંતુ વેર ઝેર યથાવત રહ્યું હતું. અંતે સુખલાલે પોતાના સાગરીતો સાથે મળી અને હિંસક બદલો લેવાનું નક્કી કર્યું અને ગણેશ વાઘની હત્યા કરી નાખી.
આ ઘટનામાં મરણ જનાર તરીકે ગણેશ વાઘ કરીને એક વ્યક્તિ હતો. એની હત્યામાં જે સામેલ હતા એને પકડવા માટે પોલીસે તરત જ પોતાના ટીમો લગાવી દીધી હતી, જેમાં ડિંડોલીની સર્વેલન્સની ટીમની સાથે સાથે અન્ય પોલીસની ટીમ પણ જોડાઈ હતી. અને આ ઘટનામાં ડિટેક્શન કરતાં ખૂબ જ ટૂંકા સમયમાં અમે ચાર આરોપીઓની ડિટેન કરી લીધેલા છે. એ ચાર આરોપીઓમાંથી એકનું નામ સુખલાલ ઉર્ફે સુખા પાટીલ છે, બીજું છે પવન પાટીલ, બીજો અર્જુન યાદવ અને હર્ષલ કોળી. આ ચાર વ્યક્તિઓ આ ગુનામાં આરોપી તરીકે છે. આ ચારોએ પોતે એક કાવતરું રચી અને ગુનો આચરેલ છે. આ ઉપરાંત આ ઘટનામાં કાયદાના સંઘર્ષમાં આવેલ બે બાળકો પણ છે, તો આ બંને બાળ કિશોરોને પણ નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસે આ ગુનામાં જે જે મોટિવ હતો એ વિશે પૂછતાછ કરી છે. મોટિવમાં અત્યારે એવું જાણવા મળ્યું છે કે જે મરણ જનાર છે ગણેશ વાઘ, એ અગાઉ આજે હત્યા કરનાર મુખ્ય વ્યક્તિ છે સુખલાલ પાટીલ, એના મોટા ભાઈ દેવેન પાટીલની હત્યા વખતે એ એના બાઇકમાં બેસાડીને દેવેનને લઈ જતો હતો અને ત્યારબાદ દેવેનની હત્યા થઈ હતી. તેથી આ લોકોને પહેલેથી શંકા એવી હતી કે આ ઘટનામાં જે દેવેનની હત્યા થઈ એમાં ગણેશ વાઘ સામેલ છે. ત્યારબાદ ગણેશ વાઘે આ લોકો વચ્ચે અગાઉની જે હત્યા હતી એમાં ફરિયાદી પક્ષને, એટલે કે જે અત્યારના જે આરોપી છે સુખલાલ પાટીલ, એના પરિવારજનોને જૂના જે આરોપીઓ હતા એ લોકો સાથે સમાધાન માટે અવારનવાર વાત કરી હતી. એ બાબતને લઈને બંને વચ્ચે એક જાતનું મનદુખ ચાલતું જ હતું. એ છેવટે ગઈકાલે સુખલાલ પાટીલે પોતાના મિત્રો સાથે ભેગા મળી પૂર્વ આયોજિત કાવતરું ઘડ્યું અને ગણેશને પોતાના વિસ્તારમાં બોલાવ્યો હતો. ગણેશ મૂળ ખટોદરામાં રહે છે, પરંતુ એને જેમ તેમ પ્રકારે અહીંયા બોલાવ્યો હતો અને પછી એને ચપ્પુના ઘા મારી અને એની હત્યા નિપજાવી હતી. આ જે ઘટનામાં જે ચપ્પુ વપરાયું છે એને હજી રિકવર કરવાનું બાકી છે. પોલીસ એના માટે ફર્ધર પોલીસ કસ્ટડી પણ માંગશે આરોપીઓની અને જે પણ કાયદેસરની કાર્યવાહી હશે એ કરવામાં આવશે. આ ઘટનામાં જે મરણ જનાર છે ગણેશ વાઘ, એના વિરુદ્ધ અગાઉ બહુ બધા ગુના દાખલ છે, જેમાં મર્ડર, લૂંટ, સ્નેચિંગ વગેરે થઈ અને જુદી જુદી કેસો ગણાવી અને વીસ કે બાવીસ જેટલા ગુનાઓ છે. એ અમે તમામ ગુનાઓ અત્યારે ચેક કરી રહ્યા છીએ કે એનું અત્યારે શું સ્ટેટસ છે. આ ઉપરાંત જે આરોપીઓ છે આ કેસમાં, એ કેસમાં જે મુખ્ય આરોપી સુખલાલ પાટીલ, એના પાસ ઉપર અગાઉ જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબનો ગુનો પણ નોંધાયેલો છે. અત્યાર સુધી આટલી વિગત પોલીસને મળી છે. હજી પોલીસ તમામ બાબતો ચકાસી રહી છે કે આરોપીઓ અન્ય કોઈ ગુનામાં સંડોવાયેલા છે કે નહીં, અન્ય કોઈ પોલીસ સ્ટેશનમાં કોઈ પણ જાતની સંડોવણી છે કે નહીં, એ પણ અમે તપાસી.